તો આ વિડીયો માત્ર કેન્સર થઈ ગયો એને સાંભળવાનો છે, પણ નથી થઈ બધા ખાસ સાંભળજો, તમારી આખી દ્રષ્ટિ બદલી જશે. વજન વધારે હોય, વજન ઓછું હોય, પહેલા સ્ટેજમાં હોય, બીજા સ્ટેજમાં હોય, ડોઝ ચેક લીધો હોય, ન લીધો હોય, આ બધું ખૂબ અભ્યાસ કરી નાખવાનું થાય, સીધું કેન્સરમાં નથી થતું. હવે દૂધી અવડી હોય, તમે ઇન્જેક્શન મારીને રાતોરાત અવડી કરો, તમારા મોઢામાં અવડું કેન્સર ન કરી દે સીધો જ.
હા
દર્દી ઓપરેશન કરે છે, જો એક જ જગ્યાએ કેન્સર હોય તો ઓપરેશન કર્યા પછી ન થવું જોઈએ, તો પાછું કેમ થાય?
હા.
એનો અર્થ કે કેન્સર બ્લડમાં છે. નંબર બે કે કેમો રેડિયો જો કેન્સરની ટ્રીટમેન્ટ હોય તો કેમો રેડિયો કર્યા પછી ન થવું જોઈએ, બધાને કેમ થાય છે? જેવું કેન્સર આવે એટલે એના સગાવાલાનું ડિસિઝન પાવર ડાઉન થઈ જાય, એટલે હાંફળા ફાફડા થઈને બધું ચાલુ કરે, એટલે એને સાચી સલાહની જરૂર હોય.
હમ.
એમાં જરૂર આવશ્યકતા પ્રમાણે એનો ખોરાક, એની પરેજી, એની ઔષધિ, આખું સિસ્ટમેટિક કામ કરવું પડતું હોય. તો એને આયુર્વેદ દવા સાથે ચાલુ હોય તો કેમો રેડિયોની સાઈડ અસર મિનિમમ આવે, એટલે ઓછી આવે.
કેન્સરનો પ્રશ્ન અનેક લોકો પીડાય છે.
હા હા
મુખ્ય પહેલાં એ સમજી લે કે ન થવા દેવા માટે શું કરવું, તમામ પ્રકારનો મુદ્દો વિસ્તારપૂર્વક.
અત્યાર સુધીમાં હાજી તમે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો કેન્સર વિશે. અને આયુર્વેદમાં પ્રેક્ટિસ કરતા હોય, એટલી પ્રેક્ટિસ કરતા હોય એટલે દૂર દૂરથી લોકો આવતા હોય તો સ્વાભાવિક છે કેન્સરના પેશન્ટ આવવાના. અને આ કેન્સરના પેશન્ટ દરેક પ્રકારના પ્રશ્ન પૂછવાના, સાહેબ ડોઝ ચેક લેવાય ન લેવાય, એની સાઈડ અસર આવે ન આવે, ચોથા સ્ટેજમાં, પહેલા સ્ટેજમાં, બીજા સ્ટેજમાં, કયા કારણથી, બધા જ અમારી પાસે ઓલરેડી આ પ્રશ્નો આવી ગયેલા હોય. અને એક આયુર્વેદના ચિકિત્સક તરીકે બધા પ્રશ્નો સમાધાન પછી મારે આ વિડીયોના માધ્યમથી જેટલા લોકોનું આપણે જીવન બચાવી શકીએ, જેટલા લોકોને બચાવી શકીએ, એક તો થાય નહીં એના માટે પ્રયાસ કરીએ, આપણે ચર્ચા કરીએ, બીજું કે થઈ ગયા પછી શું કરવું એની ચર્ચા કરીએ, અને ત્રીજું જેને ઓલરેડી અત્યારે પ્રોબ્લેમ છે, ક્રિટિકલ છે, ડોઝ ચેક લીધેલા છે, એને શું કરી શકીએ એ ચર્ચા કરીએ. તો સૌથી પહેલું તો તમે સમજો વિજયભાઈ કે કેન્સરનું નામ પડે એટલે જેવું ડાયગ્નોસ બાયોપ્સીમાં કેન્સર આવે તો સિટી સ્કેનમાં, એટલે દર્દીનો ચહેરો ફરી જાય અને હગાવાલાનો ચહેરો ફરી જાય, એટલે એ પછી ગણવા મળે કે આ દર્દીનો મૃત્યુ નજીક છે. આવું શા માટે થયું? મારો એક સીધો પ્રશ્ન છે કે એટલા બધા દવાખાના છે, આટલી બધી હોસ્પિટલ છે, હાલો પહેલાના જમાના લોકો પાસે એટલા પૈસા નહોતા, હવે તો લોકો કરી શકે, મા કાર્ડમાં એટલું ફ્રીમાં થાય છે, એટલા ડોઝ ચેક થાય છે, એટલા ઓપરેશન થાય છે, તો લોકોમાં ડર કેમ છે?
હમ.
કોઈને પથરી થાય કેમ આ મૃત્યુ નથી દેખાતું? કે ઓપરેશનથી કઢાઈ નાખશું, બીક વહી જાય. કેમ નથી થતું? કારણ કે એને ખબર છે કે પથરી કઢાઈ નાખશું કાંઈ પ્રશ્ન ન થવાનો, પછી પાછી થાય, પછી પાછી કઢાવશું. પણ કેન્સરમાં કેમ થાય? કેન્સરમાં મૃત્યુ થાય. મૃત્યુ શા માટે થાય? પહેલાં તો કેન્સર શું છે અને મૃત્યુ આ સમજવું પડશે દરેકને.
ચોટો.
તો આ વિડીયો માત્ર કેન્સર થઈ ગયો એને સાંભળવાનો છે, પણ નથી થઈ બધા ખાસ સાંભળજો, તમારી આખી દ્રષ્ટિ બદલી જશે.
અચ્છા.
સૌથી પહેલું તમે યાદ રાખો કે કેન્સરમાં અલગ અલગ ખૂબ પ્રકાર છે. ધારો કે સાર્કોમા, કાર્સિનોમા, ગ્લાયોબ્લાસ્ટોમા, બ્રેઇન ટ્યુમરથી માંડી લ્યુકેમિયા, લિમ્ફોમા, આ બધા અલગ લસિકા ગ્રંથ, એ દરેક કેન્સરના અલગ અલગ પ્રકાર છે. એમાં અલગ વાયુ, પિત્ત, કફ, રસ, રક્ત અલગ અલગ ધાતુ હોય, વજન વધારે હોય, વજન ઓછું હોય, પહેલા સ્ટેજમાં હોય, બીજા સ્ટેજમાં હોય, ડોઝ ચેક લીધો હોય, ન લીધો હોય, આ બધું ખૂબ અભ્યાસ કરી નાખવાનું થાય, સીધું કેન્સરમાં નથી થતું.
હા.
હવે પહેલાંના જમાનામાં કેન્સર હતા, કંઈ નવીન નથી. આયુર્વેદમાં અર્બુદ તરીકે વર્ણન છે, જે મોટી ગાંઠ હોય એને અર્બુદ કહેવાય.
અચ્છા.
વિદ્રધિ એટલે આંતર મોઢામાં થાય વિદ્રધિ તરીકે થાય. એટલે રેનલ સેલ કાર્સિનોમા એટલે વૃક્ક વિદ્રધિ, પછી ગલગંડ, ગંડમાલા, આ બધા જ પ્રકારના ઇન્ફ્લેમેટરી કન્ડિશન આપણા શાસ્ત્રમાં છે. પણ વર્તમાન સમયમાં એની માત્રા વધી કેમ?
હમ.
જો એ માત્રા વધી કેમ એ રોગનું કારણ છે.
હા
હવે કારણ તમે પકડશો તો કેન્સરના દર્દીને બહાર કાઢવામાં તમને મદદ થશે. તો સમજી લો કે આપણા વડીલોના ભોજન દેશી બિયારણ હતા, બીજું એના શાકભાજી દવા વગર ખાતર વગરના હતા, બીજું કે એના જીન્સ બીટી નહોતા.
હા
ધારો કે અત્યારે કપાસિયાનું તેલ છે તો બીટી જ આવે, એના એના જીન્સમાં જ ઝેર છે, એના બીજમાં જ ઝેર છે.
હા
તો હવે બીટી બિયારણ આપણે ખાઈએ તો આપણું શરીર બીટી થઈ જાય. હવે દૂધી અવડી હોય, તમે ઇન્જેક્શન મારીને રાતોરાત અવડી કરો, તમારા મોઢામાં અવડું કેન્સર ન કરી દે, સીધો જ.
હા હા
તો જો વ્યસન તો એ સમયમાં હતા, અને પણ વ્યસનની સામે એના ભોજન શુદ્ધ હતા.
હા, સો ટકા.
અત્યારે પ્રોબ્લેમ શું આવ્યો કે વ્યસને વધ્યા અને ભોજન ફેરફાર થયા.
ઘેટા.
એટલે કેન્સરના સૌથી બે કારણ ગણવા હોય, પહેલું કારણ જે ગણી શકાય એ વ્યસન, અને બીજું કારણ ખોરાકમાં ઝેર, રાસાયણિક ખાતર, જંતુનાશક દવા, આપણે જે દસ ખોરાકની ઝેરવાળો ખોરાક. હવે એ ઝેર શરીરમાં એક બહાર કાઢવાની પ્રક્રિયા છે.
હા
તો ધીમે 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 શરીરમાંથી ઝેર બહાર નીકળે. હવે અમુક લોકોની પ્રક્રિયા ખોરવાઈ જાય, પ્રક્રિયા ખોરવાઈ જાય એટલે બોડી ડિટોક્સ ન થાય. જો મોડર્ન મેડિકલ સાયન્સ અત્યારે એવું કહે છે કે ભાઈ કેન્સર જીન્સમાં હોય, પછી એક શેર ગ્રોથ કરે પછી બીજાને બગાડે. રિયલ પરિસ્થિતિ આ છે કે જીન્સમાં હોય તો એક જણાને બે જણાને કેમ નથી થતો? તો હવે એ એના શરીરમાં પાઇપલાઇન, હાવ સરળ ભાષા સમજાવું કે આપણા શરીરના જીન્સ એ બોડીને સ્ટ્રક્ચર નોર્મલ કરે, પણ અંદરથી પ્રેશર આવ્યા વગર કોઈ કોઈ વસ્તુ બહાર આવવા નથી. ઉકેરા કાઢવું કેવા આપણે દેશી ભાષા, ધરતીના પેટાળમાં જ્વાળામુખી હોય તો જ ફાટે, બરોબર?
હા હા.
તો જે અત્યારે લોકોના ખોરાક વધી ગયા છે એની સામે જો ત્રિફળા નથી લેતા, ચા પીવા રાખે, શરીર આ ઉપવાસ સાચો નથી કરતા, તો ઝેર ક્યાં જાય?
હમ.
શરીરમાં જે થાય.
અંદર.
હવે પાઇપલાઇનમાંથી પાણી પસાર થાય છે, હવે પાઇપલાઇન નબળી હોય ત્યાંથી તૂટે, એટલે માવો ખાય તો મોઢે તૂટે, બીડી પીવે ફેફસા તૂટે, માતાઓ બહેનો યુટ્રસનું ગર્ભાશયનું કેન્સર થાય, મોસ્ટ ઓફ ઓરલ કેન્સર અને ગર્ભાશય યુટ્રસના વધારે કેન્સર, પછી શરીરમાં જેટલા અવયવ છે એના કેન્સર હોય, પછી મગજના કેન્સર હોય.
હા.
તો મૂળ મુદ્દો સમજો કે શરીરમાં જે એ ટોક્સિન છે એ ડિટોક્સ કરવા જોઈએ, એની જગ્યાએ એક જગ્યાએ બહાર આવે. હવે એનો સ્વભાવ છે પોતે કેરી બગડેલી હોય એટલે બીજાને બગાડે. એટલે ધારો કે ઓરલ કેન્સર થયું હોય, પછી લસિકા ગ્રંથિમાં જાય સેકન્ડ સ્ટેજમાં, ત્યાંથી લંગ્સમાં જાય, પછી લીવરમાં જાય, પછી બોન્સમાં જાય, પછી બ્રેઇનમાં જાય.
હમ.
તો એવી રીતે કેન્સર ફેલાય છે. હવે ફેલાઈ જાય છે એટલે પછી એને કંટ્રોલમાં થતું નથી, દર્દીને મૃત્યુકારક, એટલે લોકોને મનમાં ડર થાય છે.
હા
તો હવે જે ટ્રીટમેન્ટ ચાલી રહી છે, ધારો કે ઓપરેશન, તો દર્દી ઓપરેશન કરે છે, જો એક જ જગ્યાએ કેન્સર હોય તો ઓપરેશન કર્યા પછી ન થવું જોઈએ, તો પાછું કેમ થાય?
હા.
એનો અર્થ કે કેન્સર બ્લડમાં છે. નંબર બે કે કેમો રેડિયો જો કેન્સરની ટ્રીટમેન્ટ હોય તો કેમો રેડિયો કર્યા પછી ન થવું જોઈએ, બધાને કેમ થાય છે?
તમે ધારો કે ઘણા બધા લોકોને મળતા હશો, ત્યાં જોયું હશે કે આ રીતે થતું હોય તો શું કારણ? એનું કારણ એ છે કે કેન્સરના હજી મૂળ સુધી જવા ના જો અમુક અંશે ઓપરેશન જીવન બદલવામાં મદદ કરે, અમુક અંશે કેમો, રેડિયો, અમુક કેન્સરમાં, બધામાં નહીં, એ હેલ્પ કરે, અમુકમાં સાઈડ અસર પણ કરી શકે, પરંતુ એ સંપૂર્ણ ચિકિત્સા નથી.
બધામાં. હા
એટલે જ્યાં સુધી આપણે સંપૂર્ણ ચિકિત્સા નહીં કરીએ ત્યાં સુધી દર્દી ડર રહેશે. જો કેન્સર અઘરો રોગ છે, બધા કેન્સર અઘરા પણ હોતા નથી, અમુક કેન્સર બહુ સરળતાથી સારું થાય અને કેન્સર અનિચ્છિત છે. સત્તર અઢાર હજાર દર્દી જોયા પછી હું કહું કે કેન્સર અનિશ્ચિત છે. તમે ઘણીવાર એવું થાય કે દર્દી હાવ ચોથા સ્ટેજમાં છે, એ ત્રણ વર્ષ ચાર વર્ષ કાઢી નાખે અને ઘણીવાર પહેલા સ્ટેજમાં એ મટતા વાર લાગે.
હા
તો ક્યારે હું નિર્ણય લેવો એ હગાવાલાને મોટા ભાગને મગજ સ્થિર હોતું નથી.
હા
જેવું કેન્સર આવે એટલે એના સગાવાલાનું ડિસિઝન પાવર ડાઉન થઈ જાય, એટલે હાંફળા ફાફડા થઈને બધું ચાલુ કરે.
હમ.
એટલે એને સાચી સલાહની જરૂર હોય. એમાં જરૂર આવશ્યકતા પ્રમાણે એનો ખોરાક, એની પરેજી, એની ઔષધિ, આખું સિસ્ટમેટિક કામ કરવું પડતું હોય. કયા સ્ટેજમાં છે, કયા લેવલમાં છે, કેટલું વજન વધારે છે, કેટલું વજન ઓછું છે, એના આધારે કેટલાય બધા સમાજમાં અલગ અલગ વિડીયો વાયરલ થાય, કેન્સર જડામુઠી મટી ગયું, પણ એક કેન્સર.